મિત્રો, અત્યારે જોઈ રહ્યા છો પપૈયાની અંદર જે છોડ સુકાઈ ગયા હોય તે નવા નાખવાનું ચાલુ છે. અને આ રીતના અમે એને ઉત્તર ગુજરાતની ભાષામાં ગોમા પૂરવા એમ કહીએ છીએ. તો આપ જોઈ શકો છો અત્યારે રાજુભાઈની કેમેરામાં પાછળ. અને હવે હું નજદીકથી તમને છોડની ગ્રોથ બતાવવાનો પણ પ્રયત્ન કરીશ. તો વિડીયો મિત્રો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રોને પણ બતાવજો. મિત્રો, આ રીતના અમે પપૈયાનું નવું વાવેતર પંદર માર્ચે કરી દીધું છે. આજે નવ એપ્રિલ થઈ મિત્રો. હવે મિત્રો હું આપને આ નજદીકથી બતાવું, છોડનો સરસ મજાનો ગ્રોથ થઈ ગયો છે. હાલ અમે કોઈ પણ જાતનું દવા ખાતર વાપરેલ નથી મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને બીજું મિત્રો, ઘાસ ના કાઢવાનું કારણ એવું જ છે કે અત્યારે હવે મે મહિનામાં ઉત્તર ગુજરાતમાં ટેમ્પરેચર તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી જતું હોય છે, તો ઘાસ ના કાઢીએ તો બેડ ઠંડો રહે અને પ્લસ એનાથી લૂ ના લાગે છોડને, તો છોડને ક્રોપ કવરનો ખર્ચો બચી જાય અને નેચરલ વાતાવરણમાં જે છોડ ઉછરેલો હોય એનો ફરક હોય છે મિત્રો. તો આજુબાજુથી અમે ઘાસ કાઢતા નથી. જેટલું ઘાસ કાઢશો એટલું છોડને નુકસાન થતું હોય છે. તો દરેક ચાસમાં ઘાસ જોઈ શકો છો. અને ડ્રીપ ઇરિગેશન પદ્ધતિથી જ અમે ખેતી કરતા હોઈએ છીએ. છૂટું પાણી અમે વારતા નથી મિત્રો, એ પણ આપ જણાવી દઉં. આ રીતના ડ્રીપનું પાણી ચાલુ છે, આપ જોઈ શકો છો. અને છોડની થળિયાની જાડાઈ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રોને પણ બતાવજો વિડીયો આપને કેવો લાગ્યો એ મિત્રો. તો આ રીતના અમે આ વખત છ એકર પપૈયા વાવેલા છે. આ ત્રણ એકરનું ખેતર છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. ફરીથી હું આપને છોડની તંદુરસ્તી અને થડની જાડાઈ બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો સરસ મજાનો ગ્રોથ થઈ ગયો છે પપૈયાના છોડનો. તો આ રીતના તમે પણ ખેતી કરી શકો છો. અત્યારે અમારા પપૈયા ત્રેવીસ દિવસના થઈ ગયા છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. તો આવા અમારી સાથે અવનવા વિડીયો મિત્રો જોતા રહીજો અને બીજા મિત્રોને પણ બતાવજો. અને હા મિત્રો, પપૈયાની બાજુમાં મેં આ રીતના લચકા બાજરી વાવેલી છે અમારા પશુઓ માટે, ગાય માટે. તો ઉનાળાની અંદર લચકા બાજરી સારી થતી હોય છે, રચકા બાજરી કહે છે. તો આપ પણ એનું વાવેતર કરી શકો છો દુધારા પશુઓ માટે.
અને પૂરા ખેતરનો વ્યૂ પણ આપ જોઈ શકો છો મિત્રો મારી સાથે. તો અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું અને આ રીતના બધા છોડ હવે તૈયાર થઈ ગયા છે મિત્રો.